સુરત કતારગામ વિસ્તારમાં રહેતા હીરા વેપારી તેમજ તેમના બે પાર્ટનરો 21 અલગ અલગ હીરા વેપારીઓ પાસેથી રૂપિયા 8 કરોડ 20 લાખના હીરા ક્રેડિટ પર ખરીદી બારોબાર વેચી છેતરપિંડી કરી ફરાર થયા હતા. જે અંગે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા ફરાર થયેલા આરોપી કૌશિક કાકડિયાની ઇકોસેલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. કતારગામના હીરા વેપારી અને તેના બે ભાગીદારોએ 21 હીરાના વેપારીઓ પાસેથી 8 કરોડ 20 લાખનો હીરાનો માલ ક્રેડિટ પર લઈ બારોબાર વેચી મારી ફરાર થયા છે. કતારગામમાં લક્ષ્મી ડાયમંડ પ્રાઇવેટ લિમિટેડમાં વેલફેર એસોસિએશન તરીકે નોકરી કરતા 37 વર્ષીય હીરાના વેપારી અનિલભાઈ હિરપરાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે હીરાના વેપારી જીતેન્દ્ર ધનજી કાસોદરિયા, તેનો ભાગીદાર રોનક રાજેશ ધોળિયા અને કૌશિક અમૃતલાલ કાકડિયાની સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે. આ ગુનામાં ભાગીદાર કૌશિક કાકડિયાને ઇકોસેલે ઉચકી લાવી ધરપકડની કાર્યવાહી કરી છે. કૌશિક 20%નો ભાગીદાર છે, જ્યારે ભાગી ગયેલા જીતેન્દ્ર અને રોનક 40-40%ના ભાગીદાર છે. વર્ષ 2023માં મુંબઈ ગોરેગાંવ ખાતે હીરાનું એક્ઝિબિશન યોજાયેલ છે. તે વખતે મહંત ડાયમંડ એલએલપીના પાર્ટનર કૌશિક કાકડિયાની લક્ષ્મી ડાયમંડ કંપનીના સેલ્સ વિભાગના કર્મચારી સાથે પરિચય થયો હતો. હીરાના વેપારીએ વર્ષ 2025માં ફેબ્રુઆરીમાં 27,75,000 અને માર્ચ 2025માં 23,11,000નો ના હીરા ત્રણેય ભાગીદારોને આપ્યા હતા, જેમાં 60 દિવસમાં પેમેન્ટ આપવાનો વાયદો કર્યો હતો. જ્યારે વેપારીએ ભાગીદાર કૌશિક પાસે 50,86,000ની ઉઘરાણી શરૂ કરી, ત્યારે તેણે કહ્યું કે ભાગીદાર રોનક અને જીતેન્દ્ર હાલમાં મારા સંપર્કમાં નથી.
જી સર. Okay sir.
Surat શહેર એ સમગ્ર ભારતમાં હીરાના વ્યાપાર માટે ખૂબ જ પ્રખ્યાત છે અને આખા ગુજરાતમાંથી તેમજ સમગ્ર ભારતમાંથી વ્યાપારીઓ હીરાની ખરીદી અને વેચાણ માટે સુરતમાં આવતા હોય છે અને સુરતમાં તમામ ભારતના રાજ્યોમાં પોલિશ હીરા તૈયાર કરી અને સપ્લાય કરવામાં આવે છે. આ જ કારણોસર ખૂબ જ મોટા પ્રમાણમાં વ્યાપાર થાય છે અને અમુક જે ક્રિમિનલ્સ, અમુક આરોપીઓ, ગુનેગારો આ જ વેપારમાં ખોટા લાભ લેવા માટે થઈને આવતા હોય છે. એવો જ એ બનાવ આ સુરતમાં બનવા પામેલ છે, જે અનુસંધાને અમોએ ફરિયાદી શ્રી અનિલભાઈ હિરપરાની ફરિયાદ લઈ અને તેઓની સાથે અહીંના જ સ્થાનિક વસવાટ કરતા આરોપીઓએ અનિલભાઈ અને તેમની સાથે અન્ય સાહેદોને ભોગ બનાવી અને કુલ 8 કરોડ 20 લાખ 320, 8,20,32,320 રૂપિયાની રકમનો છેતરપિંડી વિશ્વાસઘાત કરેલ છે. જે અનુસંધાને ફરિયાદ દરમિયાન તપાસ કરતા આરોપી કૌશિક કાકડિયાને અમોએ ધરપકડ કરેલ છે. હાલ તે રિમાન્ડ ઉપર છે અને આ ગુનામાં અન્ય બે આરોપીઓ પણ પ્રાથમિક દ્રષ્ટિએ સંડોવાયેલા છે. જે આરોપીઓ પ્રથમથી જ આ શહેર છોડી અને જતા રહેલ છે, તેઓની પણ અમારી ધરપકડની તજવીજ ચાલુ છે.